દોસ્તો, તમારી સાથે ગમે ત્યારે લાંબા સમય સુધી કોલ ચાલુ હોય છે અને તમને ગમે તે કોલ કરતા હોય છે તો તમને ખબર નથી રહેતી કે તમારને કોણ કોલ કરી રહ્યા છે. તેવામાં તમારે જાણવું હોય તો તમારે એક હિડન સિક્રેટ સેટિંગ કરવું પડશે, જેમની મદદથી તમે આસાનીથી ખબર પડી જશે જ્યારે પણ તમે કોઈ બીજા સાથે કોલ કરતા હો છો અને તમારામાં કોઈ ત્રીજો વ્યક્તિ કોલ કરે તો તમને કેવી રીતે જાણ થઈ શકે છે કે આ વ્યક્તિ તમને કોલ કરી શકે છે. તો તેના માટે તમારે એક અહેમ સેટિંગ કરવું જરૂરી છે. દોસ્તો, એના સિવાય પણ બીજું હું તમને એક સેટિંગ બતાવીશ જે તમને યોગ્ય લાગે તો તમે તમારા ફોનમાં જરૂરથી ટ્રાય કરજો. જી હા દોસ્તો, અગર તમારે ગર્લફ્રેન્ડ છે તો આ સેટિંગ જે બીજા નંબરનું તે તમને જણાવવા જઈ રહ્યો છું તે તો જરૂર ટ્રાય કરી દેજો. તો દોસ્તો, ચલો આજનો આ વિડીયો સ્ટાર્ટ કરીએ અને પહેલા નંબરનું કયું હિડન સિક્રેટ સેટિંગ છે જે તમારો ગમે ત્યારે કોલ લાંબા સમય સુધી ચાલુ હોય છે અને તમને કોઈ કોલ કરે તો તમને કેવી રીતે ખબર પડી શકે છે. તો તેના માટે તમારે કાંઈ પણ કરવાનું નથી દોસ્તો, તમારે જે મોબાઈલનું જે ડાયલર પેડ છે તેમાં તમારે જવાનું છે અને અહીં ત્રણ ડોટ દેખાય છે, તમે જોઈ શકો છો, તેના પર ક્લિક કરવાનું છે અને સેટિંગમાં જવાનું છે. સેટિંગમાં ગયા પછી તમને અહીં કોલિંગ એકાઉન્ટ નામનું એક સેટિંગ જોવા મળી જશે, તમારે તેના પર ક્લિક કરી દેવાની છે. ત્યાર પછી અહીં કોલ વેઇટિંગ નામનું એક સેટિંગ જોવા મળી જશે, તમારે તેના પર ક્લિક કરી દેવાની છે. હવે દોસ્તો, અહીં જો તમારા મોબાઈલમાં બે સિમ કાર્ડ હશે તો બંને સિમ કાર્ડ બતાવશે, અગર સિંગલ હશે તો સિંગલ બતાવી દેશે. તો અહીં તમારે કયા નંબર પર કોલ વેઇટિંગનું જે સેટિંગ છે તે તમારે ઇનેબલ કરવું છે, એટલે કે તમને જે નંબરમાં કોલ આવશે તે તમને ખબર પડી જશે. તો તમારે અહીં મારે પહેલા નંબરના નંબર પર કોલ વેઇટિંગનું જે સેટિંગ છે તે ચાલુ કરવું છે, એટલે કે જ્યારે પણ કોઈ તે નંબરમાં ફોન કરશે તો તરત જ ડિસ્પ્લે ઉપર પોપઅપ આવશે અને તમને જાણ થઈ જશે કે તમને આ વ્યક્તિ કોલ કરે છે. જી હા દોસ્તો, તો તમારે કોલ વેઇટિંગ નામનું જે સેટિંગ છે તે બંધ હશે જો તમને ખબર ન પડતી હોય તો. અગર તમને ખબર પડી જતી હોય અને સ્ક્રીન ઉપર ફોન આવે તેવી જ રીતે તમને બતાવે તો તમારે કાંઈ આ સેટિંગ ચાલુ કરવાની જરૂર નથી, તમારા મોબાઈલમાં ઓલરેડી ચાલુ જશે. અગર જેના મોબાઈલમાં આ ચાલુ ન હોય તે તમારે આ સેટિંગ ટર્ન ઓન કરી દેવાનું છે, એટલે જ્યારે પણ તમારો કોલ બીજી વ્યક્તિ સાથે ચાલુ હશે અને કોઈ ત્રીજી વ્યક્તિ તમને કોલ કરશે તો તરત જ અહીં પોપઅપ જોવા મળી જશે કે આ વ્યક્તિનો કોલ આવ્યો છે. દોસ્તો, ત્યાર પછીના બીજા નંબરના સેટિંગ વિશે વાત કરીએ તો અહીં તમારે જે પણ ગમે ત્યારે તમારો કોલ ચાલુ હોય અને તમારે તેને સ્વિચ ઓફ બતાવવો હોય તો તેના માટે પણ હું તમને આસાન ટ્રીક બતાવી દઉં. તો તમારે આમાં જ અંદરની સાઈડમાં કોલ વેટિંગની ઉપર કોલ ફોરવર્ડિંગ સેટિંગ નામનો ઓપ્શન આવશે, તમારે તેના પર ક્લિક કરી દેવાની છે. અહીંથી તમારે જે પણ સિમ સિલેક્ટ કરવાનું હોય તે તમે સિમ સિલેક્ટ કરી દો. ત્યાર પછી તમારે વોઇસ અથવા વિડીયો ફોરવર્ડિંગ કરવું છે, જે પણ તમારે ફોરવર્ડિંગ કરવું હોય તેના ઉપર ક્લિક કરી દો. અહીં તમને થોડુંક લોડિંગ રહેશે. દોસ્તો, આ ટ્રેકમાં તમારે ગમે તે વ્યક્તિ તમારો જ્યારે પણ ફોન ચાલુ હોય અને તમારે તેના બીજી અથવા સ્વિચ ઓફ બતાવવો હોય તો આ સેટિંગ કામ આવશે.
જી હા દોસ્તો, અથવા તમે કોઈ કોલ ફોરવર્ડિંગ કરવા માંગતા હો તો પણ આ સેટિંગ તમારા કામ આવશે. તો અહીં તમને લખેલું છે ઓલવેઝ ફોરવર્ડ, તો તમારે આના પર ક્લિક કરવાની છે. આનો મતલબ એ છે કે જ્યારે તમને ફોન કરશે તો તે કોલ બીજા નંબર ઉપર ડાયવર્ટ થઈ જશે. અહીં સ્વિચ ઓફ કેમ બતાવે છે? તો તેમનું કારણ છે કે અહીં તમારી જે નંબર તમારા બંધ છે, સ્વિચ ઓફ છે, તે તમારે અહીં નાખી દેવાના છે. જે પણ તમે નંબર નાખો તે બંધ નંબર સ્વિચ ઓફ હોય તે નાખી દેવાના છે અને ટર્ન ઓન કરી દેવાનું છે. જ્યારે પણ તમને કોઈ વ્યક્તિ તમારા નંબર પર કોલ કરશે તે ડાયવર્ટ થઈને આ નંબર પર વયા જશે અને આ નંબર તો તમને ખબર છે કે તમે જે નાખ્યા છે તે પહેલેથી સ્વિચ ઓફ છે. તો આવી રીતે તમે તે તમારો નંબર સ્વિચ ઓફ પણ કરાવી શકો છો અને ચાલુ પણ રાખી શકો છો. જ્યાં દોસ્તો, આ હતી કોલ ફોરવર્ડિંગને લઈને બે અમેઝિંગ હિડન સિક્રેટ ટ્રીક, જે શાયદ ઘણા બધા લોકોને નથી ખબર. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો ગુજરાતીમાં જોવા માટે અત્યારે જ અમારી આ ચેનલને ટેક ગુજરાતી એસબીને સબસ્ક્રાઇબ કરી દો. આવા જ ગુજરાતીમાં વિડીયો જોવા માટે જલ્દીથી અમારા ફેસબુક પેજને પણ લાઇક કરી દો. ધન્યવાદ મિત્રો, તમારો દિવસ શુભ રહે. જય હિન્દ, જય ભારત.